હા તો જો બધાય રાડું નાખે, ખબર નહીં શું રાડું નાખતા હોય. ગામડે જાઓ જાઓ કરે, ચાહે કંઈ કંઈ ખબર નથી. જો તો હું તો કંટાળી ગયા લોકોનું સાંભળી સાંભળીને.
શું કરો સોનલ બહુ સારું હે ને? હમણાં સંદીપ કહેતો હતો કે મજા નથી, તો મેં કીધું કાલ પૂછતો આવું. કેમ, શું થઈ ગયું? વાંધો નથી ને કંઈ? તે હું કાલ પૂછી લઉં હાલ વહુને.
એ તો ના ના બાપુજી, સારું છે. આ તો છે ને શું કહેવાય, થોડુંક આમ ગરમીમાં બહાર ગઈ હતી ને એટલે સારું નહોતું. ના બાપુજી, સારું જ છે. સંદીપને તો વાતું આવડે, નત મજા નત મજા. બાપુજી, ઓલા બધા શું રાડું નાખે, કંઈક સંભળાય છે, કંઈ ખબર છે તમને બાપુજી? ને બાપુજી, હું કાલે રસોડામાં ગઈ તો મને આવી રીતે બોલ્યા કે સાંભળવા હાટું થઈને પાણી પીવાનું બાનું કરીને આવે. બાપુજી, હું કંઈ એવી લાગુ તમને? એમ બધાય વાતું કરતા હતા બા અને ભાભી બે.
હું કકરાટ ઉપાડ્યો કયું ના બધાય રાયડું નાખો, શું થયું હે? બાયણે ન સાંભળતા, બાયણે બધાય રહે છે. કોકને એમ થાય કે આના ઘરમાં જ બાથણા હાલતા લાગે. શું છે તમે રાયડું નાખો બધાય? એમ કહો તો મને, હું રાયડું નાખો છો કારણ વગરની?
તું તો ભાઈ રેવા જ દે, તું રેવા જ દે, મને કંઈ બોલ જ માં. ભાઈ ભાભી જાય છે તો તને કંઈ નથી થતું કે હું એને રોકું કે તમે રહ્યો રહ્યો, તને કંઈ છે રોગે રોગો? મારે નથી બોલવું તારી સામે. જાય છે બે જણા, કેવી ભાભી રોવે છે તને ખબર છે કંઈ?
મને ખબર હોય, હું મારામાંથી નવરો નથી થતો. હું આમ નામ છે, હમણાં ગામમાં ગયો તો ત્યાંથી આવ્યો. પછી હું અહીં સાંભળ્યું કે કોણ રાયડું નાખે, ભાભી રડતા હતા કે મેં તો હાલ હું જોઈ આવું. હું વાંધો, એનું ઘર હે, જવા દ્યો ને બા. હું ખોટે ખોટા તમે ઓલું કરો, હમણાં આવતા રહે થોડાક દીમાં. અમે કેટલા મહિનાથી ઘર મૂક્યું, ઘરે તો જવું પડે ને. આટો મારી આવે ને પછી વહી આવીએ, બરાબર ને ભાઈ?
હું ભાઈ એને એ જ કહું કે તું શાંતિથી હાલ ને પછી આવતા રહે. હું આપણે ત્યાં ભાઈ હું કીના પાસે રાહું ખાઉં. મંગુ માહી હવે છે ને બિસાડા ન થારું રહેતું, એને નથી કરી શકતા બિસાડા. રોગ રોગ મારે કોકને ઓલું કરવું ને બાપુજી નતા આવતા. હું કીધું એકલો હું કરી, અને હમણાં વાવાઝોડું આવ્યું હતું તે કંઈ ઘરમાં ઠેકાણા નહીં હોય, એટલે હું કહું કે હાલ ને હાલ ને, પણ માનતી નથી. જોતા ખરી તું જોવે છે ને. હું તો જાઉં હવે, જો હમણાં અડધી કલાકની બસ છે, હું નીકળી જાઉં.
મને તો જયદીપ તાર હાહુનો વિચાર થાય, કેવા બોલે કેવા બોલે, મને તો ઈ જ થાય. જોતા ખરી, મને તો રડાવી જ દીકરા તાર હાહુ એ બાપા. તાર હાહુ તો બહુ છે બાપા, પણ જાનવી કેવી ડાય છે. આપણે તો જાનવી હામું જોવાનું હોય ને, તાર હાહુ હામું થોડું જોવાનું હોય. તો ઈ જ જોતી હતી ને સેને સોનલનો ફોન હતો કે મમ્મી, એ કે સેને બા હાહુ ને ભાભી લગભગ ગામડે જાય છે. મેં કીધું તો વાંધો નહીં, હમણાં પછી ફોન કરજે ને, અમે એ પ્રમાણે હું કહું આવી બરાબર ને, જાનવી લઈને હું કહું. તે ફોન આવ્યો તો જો સોનલનો, તે તને કેવા આવી. હું તો જો કે મને આમ તો વિચાર થાય તાર હાહુનો તાર.
સારું લે બેન, હવે હખણી થઈ જાય. એમ ભાભીને ને હાહુ જાયતી હા બિચારીને લોહી પી ગયા તા નહીં મમ્મી? હા, એવું શું કરતા હે ને હું એમાં વળતું હે આવી રીતે બાંધણા કરાવવામાં? હું મમ્મી કંઈ જડે? હું તો એમ કહું બાંધણા કરવા. મને મારા હાહુ બોલતા હતા ને હું એક શબ્દ ન બોલ્યો. મને બોલતા આવડતું હતું મમ્મી, પણ મેં કીધું કે ના, હું જાનવીનું મોઢું જોઈ અને હું ન બોલ્યો. કંઈ વાંધો નહીં, આપણે ખરાબ લાગીએ જમાઈ થઈને બોલીએ ને તો.
હે મમ્મી, તમે રડતા હતા, મને હું સારું લાગે મારી માં રડતી હોય? કંઈ વાંધો નહીં, બોલી લેવા દ્યો, પણ જાહ્નવી માટે થઈને હું ચૂપ રહ્યો. જાહ્નવી કેવી બિચારી આપણે યાદ કરે, પણ એના મમ્મી કેવા નીકળ્યા.
કંઈ વાંધો નહીં માં, તમે બે માણા બાતા નહીં, શાંતિથી રહ્યું હોય તો એમાં કુછ કહું. બસ જો આપણે છે ને હમણાં છે ને હવે જાનવી તેડતા જાઉં ના સોનલને ઘેર જોઈ આવી. હું તો હાસી વાત કરું, બિસાડી મેં આ ગઈ તે દી નથી ગયા, બિસાડી દુઃખ લગાડે સોનલ. હો માં દીકરો, કંઈ વાંધો નહીં, જે વાત હોય મૂકી દે, બીજું શું કરવું, આપણું તો નથી હાલવાનું. હે લગન જોવરાવાની ના પાડે, હવે એ તો હું કરે જેમ કરે, બરાબર ને ભાઈ?
કંઈ વાંધો નહીં મમ્મી, આ ફેરા કહે જોવડાવવા હે ને તઈ કંઈ તમે નથી બોલતા. મને જાનવી જ કીધું, મારી મમ્મી હે ને મગજના ખારા છે કે એના સામું બોલો ને તો એ હાવ ઊંધું કામ કરે, એટલે તો હું એક શબ્દ ન બોલ્યો. કંઈ વાંધો નહીં, બોલવા દ્યો એને જેમ બોલે એમ. એક તો આપણે આ પરિસ્થિતિમાં નીકળ્યા મમ્મી, હવે પાછું જાનવી ના રે એવું થાય તો આપણું તો નામ જ ઓલું ખરાબ થાય ને કે આમાં જ વાંધો હે. એટલે હું શાંતિથી બેઠો તો કંઈ બોલતો નહોતો, એટલે જ કહું શાંતિ રાખો, બધું થઈ જાય બસ.
તાર હા હું નહીં કહેતા હતા કે અમે જાનવીને કે કે તેડતા જાય. મેં કીધું કે ના, સવારે તેડતા જાજો, મારે હું કહું આજ ન મોકલું, બરાબર ને? મને ઈ મગજ વયો ગયો વયો ગયો, મને પછી જીરી મેળ ના આવે. આ તો છે ને કપડાં બદલે જાતા જાવું હોય તો હમણાં આવીએ તને તેડવા. તાર હા હું જયદીપ કુમાર, મારાથી તો કાલ બોલાઈ ગયું ખોટું, હું મને તો ખીસ સડતી હતી હાવ. કંઈ વાંધો નહીં મમ્મી, મને બધી ખબર છે, હું આજે જઈ આવીશ, તમે કયો એમ કરીશ, બરાબર ને? હું ક્યાં કંઈ ના પાડું મમ્મી? મારા હાહુ તમને કંઈ બોલ્યા, જયદીપ કંઈ બોલ્યા? તમે એમ કેમ કરો છો મમ્મી? કંઈ નથી બોલતા અને કારણ વગરના એને શું કરવા રડાવ્યા મારા સાસુને? સારું લાગે કેવું ખરાબ લાગે મમ્મી? મારી ઇજ્જત કંઈ ન રહી એ તમને ખબર?
કીવે તારી ઇજ્જત ન રહી? અમારી ઇજ્જત ન રહે ને? અહીંયા બધાય ભવાડા થાતો. એ સોનલની હતી તો કહેવાતું નથી વેવાય ને. હું મને તો ખીજ હતી, મેં ખીજ ઉતારી લીધી. હું હાસુ કહું, મેં જો જવા ન દીધી. એ કે વેવાઈને મળવા નતા આવ્યા, તને તેડવા આવ્યા હતા, સોનલને લઈ જાવી હતી. મેં ન મોકલી તને. બધું લગામ મારા હાથમાં છે, એ ખબર છે એને? આ તો આપણે હરમ થાય ગોયરું તેડવા આવ્યા ને આપણે કાલ જાજે ના ન પડાય. તાર નણંદને ત્યાં જાવું હતી. બાકી હવે પાછી તેડવા આવે તો કંઈક તને કંઈ જવા નહીં દઉં.
કંઈ વાંધો નહીં મમ્મી, અત્યારે ન જવા દેવી તો મારે કંઈ જવાની જરૂર નથી. હો, આ તો મારા સાસુને કહી ગયા એટલે હું જાઉં છું. તમે કહો છો એમ જ થાય છે ઘરમાં, પપ્પાનું નથી હાલતું મમ્મી. કેટલા ઝઘડા કરો ઝઘડા કરો કારણ વગરના ખોટે ખોટા. હું તમને આ ઝઘડામાં મળે કંઈ? હું એમ કહું છું, મારો વ્યવસ્થિત સંબંધ થયો છે તો એની હારે તો મને શાંતિથી રહેવા દ્યો. હું કરવા આટલી હેરાન કરો છો મમ્મી મને?
હા, હવે તને હા હું ને જમાઈ ને ઈ હારા લાગે, મા બાપ હારા નથી લાગતા નહીં તને? ઈ બધાય હારા લાગે. તને એમ નથી ખબર પડતી મારી માએ મને જિંદગીથી મોટી કરી તો મારી માનું માનવું જોઈએ. લે, હવે ઉપાડે આવી હતી, જા વહી જા રે ને, મને કહેતી નહીં કંઈ કંઈ થાય ને તો. હો, આવતી નહીં પાછી અહીં, જવા દે.
મમ્મી, હું ક્યાં કંઈ બોલી? હું તો એમ કહું છું, હું કંઈ બોલી જ નથી. હું તો ગાંઠકને એમ કહું છું કે મારે હાવ આમ ન બોલાય, આપણે ખરાબ લાગીએ મમ્મી, બીજું કંઈ નથી કહેતી. તમે કહો તો મેં ક્યાં કીધું કે મારે એના ભેગું કાલે જાવું, આજે જાવું? તમે હા પાડ્યું તો હું જવા, હું ક્યાં તૈયાર થઈ હજી? હવે હું તૈયાર થઈશ ને તો તમે હા પાડો તો જ હું જવાની છું ને મમ્મી, ક્યાં હું વહી ગઈ? સારું, થઈ જા તૈયાર, હમણાં આવીએ તેડવા તો વળી કહે કે જો આ મોકલી નહીં, મોકલી નહીં, એટલે કહું જા. મગજ ખાઈ જાય, મગજ ખાઈ જાય મમ્મી. મમ્મી નો ચાલે ઘરમાં, પપ્પાનું તો કંઈ ન હાલે બિચારાનું. હા બે ભાઈ, તેડી જાવી હાલ્યો, તેડી જવા દે લે. હું દીકરા જાઉં છું ભેગી, જો લુગડા તો લઈ નથી જવાના, એટલે હું જાઉં છું ભેગી ને છે ને ધ્યાન રાખજે હો મારો દીકરો ઘરનું. મને જો મારા છોકરા વગર ના હાલે, એટલે કહું છું સંદીપ, હું જાઉં અને મારો દીકરો.
આથી તમે નતા આવ્યા કેદીના, આટો મારી આવો, જાવ પછી આવતા રહેજો. ને હાઈસન જો સોનલ કહેતી હતી એની મમ્મીની છે ને આવે છે ને અટાણ તમે નીકળો ને પછી આવી 11 વાગે આવવાના છે, અહીં જમવાના છે. તી હું કહું કે હાલ બાને હું કહેવા જયો હતો તા તો ભાભીને રડવાનો અવાજ આવ્યો ને મેં કીધું હાલ ભાભી કેમ રડે? તો એ આવે છે સોનલના મમ્મીને પપ્પા તો લગભગ આવવા હોય તો આવે, પણ એની ભાભી અને જયદીપ એ ત્રણેય આવવાના છે. તો મેં કીધું કે હા વાંધો નહીં, હાલ બાને કહેતો આવું. આથી તમે વાંધો નહીં બા, આટો મારી આવો ને કઈ નંબરે.
લે, કઈ આવવાના છે? તેને એમ ન થાય કે અટાણે જઈએ ત્યાં કુણ રાંધીએ? એને એટલી અકલ નતા હાહરા વાળાને કે અટાણ કુણ કહીએ, સોનલને મહિના છે, મોટીને વા જાવું છે ગામડે, એટલી બુદ્ધિ ન ચાલતી સોનલને કહેવાય બપોર પછી બેહવા આવજો, અટાણમાં શું કામ છે અહીંયા? હવે કીમણા જાવી નીકોર, હવે કીમણા જાવ, ઠેલા તો બાયણે મૂકી આવ્યા, હવે ત્યાં ક્યાં જાવું તમારે?
હા, એટલે હું નીકળું છું, તો આવજે બાઈને થેલા લઈને. ખોટે ખોટી ભેજામારી કરમાં કારણ વગરની, મને લત ગમતી જ નથી.
બા જુઓ ને કેવી રાખે મને, વટથી રાખે, જોવો છો ને તમે.
ભાભી, તમે શું કરવા સામે ચડો? જઈ આવો ને થોડાક દી, પછી ત્યાં આવતા રહેજો. ઘર છે, ક્યાં કઈ હોટલ છે તી ભાડા દેવાની? આ વાતો કરતા જવા દ્યો થોડાક દી.
વાતું આવડે ભાઈ તને, ત્યાં રહેવું બહુ અઘરું છે. નદીએ જાવું, લુગડા ધોવાન કરી હકીએ તારી વહુ? છોકરા હાસવાન એકલા હાથે લાગે તને બધુંય. અમે આમણા આવ્યા તાથી હેરાન થઈ ગઈ હતી. છોકરો એક દી તેલમાં હાથ બોરી દીધો તો મને કે કીધું નતું મને, નકર હું તો ઉપાધિ કેવી કરું. હું જાઉં છું, તું કે તો આટો મારી આવું. હારો તાર હા હું ના આવે તો રાખજે, બે દી રોકજે, બીજું હું.
ઈ બા થોડા રોકાય ને અને આટો મારવા આવે છે, તમે કયો રોકજો. હું કંઈ થોડું રોકવાનું, હું તો ખાલી વાત કરવા આવ્યો કે હાલ બાને કહી દઉં કે ઈ આવે છે. મને નથી ખબર કે તમે ગામડે જાઓ. હાથી જઈ આવો ને આટો મારતા આવો.
હા માં, અમે તો આટા મારી આવ્યું ને, અમારે તો હવે ન્યા જિંદગી છે જ, ન્યા જ કાઢવાની છે. અમારે થોડું કંઈ અહીં રહેવાનું છે. આ તો આવ્યા તા, આવતા ગરમી છે તી વહુ કે કે મહિનો દી રહી જાય, નકર કંઈ થોડા અમે કંઈ અહીં પડીએ. ન્યા આવ્યા ભલે, એમ નથી કહેતી એટલા મહિના થયા, પણ એ મારે હવે તને નથી કેવું માં કંઈ. હાલ હોય વાલ, ઠેલા લઈ ગયો મોટો કયુંનો બાયણે. હાલ હવે આપણે નીકળીએ, મોડું થાય છે. વળી આવી જાય ને સોનલની માન તો કહે કે જો અમે આવીએ ને ભાગી જાય. હાલ મારું વાલ, હાલતી થા. એમાં રોવાનું શું હોય? ઘરનામને ન ગમતા હોય તો ભાગવું પડે, બીજું હું ન્યા.
ક્યાં બા ઘરનામને નથી ગમતું? હું તમે બોલતા જાઓ, હું કંઈ ના પાડું તમને કોઈને રહેવાની? મોટો ભાઈ કહે છે એટલે તમે જાઓ. મેં એમ કીધું કે તમે હાલો ઘરની બાયણે વયા જાઓ. વાતું કરતા કંઈ બોલતો નથી ને રોગે રોગે આમ તો એ જ સોનલે રડી હતી, રડાવી તમે એને રસોડામાં કે સાંભળવા આવે, કંઈ સાંભળવા નથી એવી.
એ હાલો હવે હાલો, મોડું થાય, હાલો.
બાપુજી, બાને કેમ રાડું નાખે? જઈએ તો કંઈ ખબર પડે બાપુજી. હું તો જઈશ ને બાપુજી મને સીધી ઉલાળશે કે સોનલ આમ બોલે, સોનલ આમ કરે હે, ગામડે જતા લાગે, મને તો એવું લાગે છે.
જવા દ્યો ને તમારી બાને, આપણે શું કામ છે? ખોટું ભેજું ખાય છે આપણું. જવા દ્યો, હમણાં થોડાક દી ન્યા રહી આવે ને તો ખબર પડે. એને કંઈ ખબર નથી પડી ને હમણાં કેવું હતું બધું. અમે રહ્યા તા બાપ દીકરો દી, અમને ખબર છે. કંઈ વાંધો નહીં, જવા દ્યો ને, તમે ન જાતા, અહીં બેહો ને વરી લપ કરીએ રોગી રોગી, એને કહે કે આમ કરે ને ઉમ કરે ને વહુ.
ના ના બાપુજી, હું તો નથી જતી. અને હા બાપુજી, મારા મમ્મી, મારો ભાઈ ને મારા ભાભી આવે છે. અને છે ને અત્યારે હમણાં કલાક પછી આવે કે હજી તો 10 વાગ્યા છે, તો છે ને અમે કે 11, 11:30 આવશું. તો હું કહું કે બાપુજી, હું કહું મમ્મીને આવે છે, હું આવી પછી તો આપણે કેરી આવે છે સિઝનમાં, તો કેરીનો રસ ને હું કહું પૂરી ને શાક ને ઢોકળા ને એવું બનાવી નાખશું કાં, બરાબર ને બાપુજી? વળી એમ ન થાય જો સોનલે કીધું નહીં, બરાબર ને બાપુજી? એટલે તમને હું કહું વાત કરી દઉં.
સારું સારું, લે વેવાઈ વેલા આવે ને, હું તો બહુ રાજી થયો. તમારા મમ્મીને આવે, તમારા પપ્પા નહીં આવે સોનલ વહુ? એ ભલે ને ફોન કરો ને, ગમે ત્યાં આવે, જમી જાય, એમાં કંઈ વાંધો નહીં. ને જમવા ટાણે આવી જાય એટલે બસ. સારું સારું, રસ કરો, પૂરી કરો, બધુંય કરો. અમે કેરી નથી ખાધી હતી, અમને ખાવા તા જડીએ કાં સોનલ વહુ?
હા હો બાપુજી, એટલે જ કહું છું કે છે ને આવે છે ને, પપ્પા તો છે ને લગભગ બહાર ગયા છે એટલે નહીં આવે બાપુજી.
હા હા, બરાબર, નકર ફોન કરજો, ભલે જમવા ટાણે જમી જાય, કંઈ વાંધો નહીં, ઘર જ છે આપણું, એમ જ સમજવાનું હો. સારું લ્યો, ઓલા બધા જાતા લાગે એટલે હું તમને છે ને આવું હમણાં પાછી હો, કહું શું કરે ઈ.
હું તો એવી રાજી થઈ, રાજી થઈ, ઘો જાહે, એવી ઘો જાહે મારા ઘરમાંથી. ઓહો, શાંતિ થાય મગજને, શાંતિથી રહીશ હવે હું. આને જાય ને તો એટલી મગજમારી જાય મારે. કુકુ કુકુ કવરાવી દીધા હતા હાવ.